જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આજે આપણે મંદિરોના શહેર વિશે જાણીશું. હા મિત્રો, હું વાત કરી રહી છું ભાવનગર જિલ્લાના પાલીતાણાની. તેને મંદિરોના શહેર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા શેત્રુંજય પર્વત છે. શેત્રુંજય પર્વત ઉપર 900થી વધારે જૈન મંદિરો આવેલા છે. આ મંદિરો જૈન સમુદાયના 24 તીર્થંકરોને સમર્પિત છે. આ જૈન મંદિરને દુનિયાનું સૌથી મોટું મંદિર માનવામાં આવે છે. અહીંયા પહેલું મંદિર કુમારપાળ સોલંકીએ બંધાવ્યું હતું, જેને 11મી સદીમાં શરૂ થતાં 900 વર્ષના સમયગાળામાં બંધાવવામાં આવ્યું હતું. અહીંયા ફાગણ સુદ તેરસના દિવસથી છ ગામની યાત્રા શરૂ થાય છે. તેને ફાગણ ફેરી તરીકે ઓળખવામાં આવે છે. આ શેત્રુંજય પર્વતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અહીંયા ફાગણ ફેરીની યાત્રા કરીને આવેલા શ્રદ્ધાળુઓના પગનો અંગૂઠો ધોઈને પાણી પીવાથી બધા જ પાપો નાશ થાય છે અને ફાગણ ફેરીની યાત્રા જેટલું પુણ્ય મળે છે. આવા જ વધુ વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને ફોલો કરવાનું ના ભૂલશો. Thank you.